નમસ્કાર. નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એનએમસીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને કર્મચારીઓના શોષણના આક્ષેપો સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર મોકલી આ મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે. ભટ્ટે જણાવ્યું કે પૂર્વ નગરપાલિકા શાસકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેમાં કર્મચારીઓને અન્યાય થયો છે.
આજે પોલીસને આગળ કરી અમારું શાંતિથી આપવામાં આવે છે, પત્ર રોકવામાં આવે છે. આ કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર સ્થાનિક અધિકારીઓ અને નેતાઓ દ્વારા કરવામાં આવેલું છે. આમને બચાવવા માટે આજે પોલીસને આગળ કરી રહ્યા છે. આ ભ્રષ્ટાચાર બંધ થવું જોઈએ. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. સાહેબ, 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 અમે બિલકુલ શાંતિથી આવેદન પત્ર આપવા જઈ રહ્યા છે. અમારો વાંક શું છે સાહેબ? સાહેબ, ક્યાં ચાલુ એટલે? તમારે સાહેબ, અમારે ના ના સર, એવું ના હોય. તો એ રીતે ના જવાય સર, એવી રીતે ના જવાય સર, એવી રીતે જવાતું હશે? ના ભાઈ ના સાહેબ, ના જવાય. પણ સાહેબ, અમારો ગુનો શું? અમે તો કોકના માટે જઈએ છીએ. અરે સાહેબ, શેની કાયદા વિરુદ્ધ? અરે આ બધા લોકો ભાજપ. અરે સાહેબ, એવું ના હોય, એવું ના હોય સુરેશભાઈ, એવું ના હોય, એવું તો ના હોય સાહેબ. સાહેબ, કોઈ એવી ખોટી ચર્ચાઓ નહીં સાહેબ. અમે કર્મચારીઓ માટે જઈએ છીએ સાહેબ. સાહેબ, સાહેબ, ના જવાય એવી રીતે, ના જવાય સાહેબ. ભ્રષ્ટાચાર આટલો. અલા સર, અમે તો કર્મચારીઓ માટે જઈ રહ્યા છીએ, કર્મચારીઓ માટે જઈ રહ્યા છીએ. નહીં જતા. અલા જવા દો, તમે અમારી જોડે ચાલો. અલા એવી રીતે ના જાઓ. કરોડો રૂપિયાના કર્મચારીઓના પીએફ ના પૈસા ખાઈ ગઈ છે. કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર છે. આજે અમે આવેદન પત્ર આપવા જઈ રહ્યા છે. નેતાઓ દ્વારા, અધિકારીઓ દ્વારા આવેદન પત્ર આપવા દેવામાં આવતા નથી. પોલીસને આગળ કરી આવેદન પત્ર શાંતિથી આપવા જઈ રહ્યા છે, રોકી રહ્યા છે. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.